બાંગ્લાદેશ પર થઈ રહેલા જે હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યો છે એ અત્યાચાર ને તાત્કાલિક અને સંપૂર્ણપણે બંધ કરવામાં આવે અમે આપી અને વિનંતી કરીએ છીએ કે અમારો અવાજ દિલ્હી સુધી પહોંચાડે અને ભારત સરકાર બાંગ્લાદેશ પર પૂરતું દબાણ લાવી હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચાર ને તાત્કાલિક ધોરણે બંધ કરાવે અને હિન્દુઓ પર જે અમાનુષ્ય વર્તાવ થઈ રહ્યો છે આ વર્તન ને તાત્કાલિક ધોરણે બંધ કરાવે જેના માટે સાધુ સંતો અને તમામ હિન્દુઓ તમામ હિન્દુઓના જે સંગઠનો છે બધા જ સંગઠનો ભારત દેશની સાથે છે હિન્દુઓની સાથે છે અને કોઈ પણ પરિસ્થિતિ જયારે બાંગ્લાદેશમાં નિર્માણ થઈ છે તો એ પરિસ્થિતિ તાત્કાલિક બંધ કરવામાં આવે એવી વિનંતી છે